નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ઉંડેરા વિસ્તારમાં આવેલી એક ખાનગી શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે આજ રોજ સવારે મારામારીની ઘટના બની હતી. રોડ ઉપર જ જે રીતે વિદ્યાર્થીઓએ એકબીજાઓ સાથે છૂટા હાથની મારામારી કરતા ચકચાર મચી જવા પામી છે. નજીવી બાબતે જાહેરમાં આ વિદ્યાર્થીઓએ મચાવેલા ધીંગાણાના વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ ગયા હતા. જો કે સૌથી મહત્વની વાત એ છે કે જે રીતે આ શાળાના વિદ્યાર્થીઓ એકબીજા સાથે મારામારી કરી રહ્યા છે, ત્યારે ઘરેથી શાળાએ આવતા વિદ્યાર્થીઓની સુરક્ષા ઉપર પણ મોટો પ્રશ્નાર્થ સર્જાયો છે. આ વીડિયો વાયરલ થતાં જ આ ખાનગી શાળાના સંચાલકો દ્વારા પણ અંદરખાને તપાસ આદરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.